નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું Swastik Gujaratiમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે સાંભળીએ chokha kajali vratની પૂજા વિધિ. આ વ્રત શ્રાવણ વદ ત્રીજને દિવસે કરવામાં આવે છે. મોટા ભાગે કુંવારિકાઓ આ વ્રત લઈ શકે છે. એ દિવસે વ્રત કરનારે વહેલા ઉઠી નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરી મહાદેવજીના મંદિરે જઈ શિવ પાર્વતીની પૂજા કરવી. ત્યારબાદ ઘેર આવી એક હજાર અણી શુદ્ધ ચોખા જુદા કાઢી રાખવાના. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો અને સાંજે ગાયનું પૂજન કર્યા પછી એ હજાર ચોખા રાંધીને ખાવા. આ વ્રત મોટા ભાગે કુંવારિકાઓ શ્રાવણ માસની અંધારી ત્રીજે કરતી હોય છે. એ દિવસે ડાંગર હાથ વડે ફોલી એક હજાર અણી શુદ્ધ ચોખા ફોલી રાખવા. સવારે વહેલા ઉઠી નિત્ય કર્માંથી પરવારી મહાદેવજીના મંદિરે જઈ પૂજા કરવી. આખો દિવસ ઉપવાસ કરવો અને સાંજે ગાયની પૂજા કરી ફોલેલા ચોખા રાંધીને ખાવાના. આખી રાત જાગરણ કરી શિવ પાર્વતીની સ્તુતિ તથા ભજનો ગાવા. આ રીતે આ વ્રત પાંચ વર્ષ સુધી કરવું. આ વ્રત કરનાર કુંવારિકાને મનગમતો ભરથાર મળે છે અને દરેક જણ પર શિવ પાર્વતીની કૃપા ઉતરે છે. દર્શક મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. આભાર. આવજો.